અમરનાથ યાત્રાની રાહ જોઈ રહેલા શ્રદ્ધાળુઓની આતુરતાનો અંત આવી ગયો છે. શ્રી અમરનાથ શ્રાઇન બોર્ડે યાત્રાની તારીખો અને માર્ગદર્શિકા જાહેર કરી દીધી છે. આ વર્ષે અમરનાથ યાત્રા 29 જૂનથી શરૂ થશે અને તેના માટે નોંધણીની શરૂઆત 15 એપ્રિલને સોમવારથી શરૂ કરવામાં આવશે. શ્રાઇન બોર્ડના જણાવ્યા અનુસાર આ વર્ષે અમરનાથ યાત્રા 40 દિવસની હશે. 29 જૂનથી શરૂ થનારી યાત્રા 19 ઓગસ્ટે પૂરી થશે. આ યાત્રામાં જતા પહેલા શ્રદ્ધાળુઓએ અગાઉથી નોંધણી કરાવવી જરૂરી છે, જે 15 એપ્રિલને સોમવારથી શરૂ થશે. યાત્રા પર જવા ઈચ્છતા શ્રદ્ધાળુઓ મંદિર ટ્રસ્ટની સત્તાવાર વેબસાઇટ પર નોંધણી કરાવી શકે છે. વધુમાં નોમિનેટેડ બેંક શાખાઓ મારફત પણ નોંધણી કરી શકાશે. આ સિવાય મોબાઈલ એપ્લિકેશન શ્રી અમરનાથજી યાત્રાથી પણ નોંધણી થઈ શકે છે. મહત્વનું છે કે અમરનાથ યાત્રા શરૂ થયા પછી પવિત્ર ગુફાથી રોજ સવારે અને સાંજની આરતીનું જીવંત પ્રસારણ પણ કરાશે. લોકો વેબસાઇટ અને એપ્લિકેશન મારફતે પણ આરતીમાં જોડાઈ શકે છે. મહત્વનું છે કે 13 વર્ષથી ઓછી વયના બાળકો અને 70 વર્ષથી વધુ વયના કોઈપણ શ્રદ્ધાળુ તેમજ 6 સપ્તાહથી વધુનો ગર્ભ ધરાવતી મહિલાઓની નોંધણી કરાશે નહીં. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.